અમીરગઢ તાલુકાની ડામોરવાસ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક શ્રી અજીતસિંહ ગુલાબસિંહ ચૌહાણની તાલુકા ફેરબદલી થતાં તેમનો વિદાય કાર્યક્રમ તારીખ 15/12/2023ના રોજ ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યો. સૌએ બેઠક લીધી. બાળકો દ્વારા પ્રાર્થના, ધૂન, બાળગીત કરવામાં આવ્યા. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી ભૂપેશભાઈ રાવે સૌનું શાબ્દિક સ્વાગત કર્યું. ત્યારબાદ તાલુકા ફેરબદલી થઈ જનાર શિક્ષકશ્રીને શાળાની બાલિકા દ્વારા કુમકુમ તિલક કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્યશ્રી દ્વારા શાલ અને શ્રીફળ અર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના સ્ટાફ દ્વારા પણ વસ્તુ રૂપે ભેટ આપવામાં આવી. ડાભેલા પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી ગિરીશભાઈ પટેલ તથા સીઆરસી શ્રી દેવેન્દ્રભાઈ પંચાલ દ્વારા પણ વિદાય લેતા શિક્ષકશ્રીનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. શિક્ષક શ્રી ચૌહાણ અજીતસિંહ ગુલાબસિંહે પણ શાળાનું ઋણ અદા કરતા શાળાના તમામ બાળકો અને સ્ટાફને મોહનથાળ, પૂરી શાકનું તિથિ ભોજન આપ્યું. સૌએ તેમનો આભાર માની અને શુભકામના પાઠવી. કાર્યક્રમમાં પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી, સીઆરસી, ગ્રામજનો, શાળાના આચાર્ય શ્રી, સ્ટાફ મિત્ર હાજર રહ્યા હતા. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.